આજે મિત્રો નીચે ફોટો દેખાય ને, એને બહુ શોખ છે ફેમસ થવાનો, આડાઅવળા નામ લેવાનો. હું ફેમસ કરે એની બેનને ને એની માને, એવું નહીં કહું ભાઈ, <laughs> જરીક બી એવું નહીં કહું હું ભાઈ. થોડું ગાઈડમાં સાણ હોય એટલું હાલ ને, સમજો, સાણ હોય એટલું હાલ ને. તો અમુક માણસ છે ને, હેજે હેજે ખજૂરભાઈનો વિરોધ કરે, વગર કારણે ખજૂરભાઈનો વિરોધ કરે, જેને આ મેટરમાં કાંઈ લેવા દેવા નથી તોય બી ખજૂરભાઈનો વિરોધ કરે. તો એ માણસને હું કહેવા માંગુ ખાસ કે તને જેદી ચડ્ડી પહેરતા નતું આવડતું ને, એ દિવસનો ખજૂરભાઈ સોશિયલ મીડિયા ઉપર છે. અને તારા જેવા તો લાખો લોકો આવીને વયા ગયા, એનો કાંઈ ફરક ના પડે. એના કામ અને કરમ એવા છે કે એની વાહે આખું ગુજરાત ઊભું છે. એક વાત કહેવાની રહી ગઈ હતી, આ વિડીયો લાગુ પડે ને એ ઓઢી લેજો. તો અમુક માણસ છે ને, હેજે હેજે ખજૂરભાઈનો વિરોધ કરે, વગર કારણે ખજૂરભાઈનો વિરોધ કરે, જેને આ મેટરમાં કાંઈ લેવા દેવા નથી તોય બી ખજૂરભાઈનો વિરોધ કરે. તો એ માણસને હું કહેવા માંગુ ખાસ કે તને જેદી ચડ્ડી પહેરતા નતું આવડતું ને, એ દિવસનો ખજૂરભાઈ સોશિયલ મીડિયા ઉપર છે. અને તારા જેવા તો લાખો લોકો આવીને વયા ગયા, એનો કાંઈ ફરક ના પડે. એના કામ અને કરમ એવા છે કે એની વાહે આખું ગુજરાત ઊભું છે. એક વાત કહેવાની રહી ગઈ હતી, આ વિડીયો લાગુ પડે ને એ ઓઢી લેજો.
શું નામ વડીલ તમારું?
મારું નામ યુટ્યુબર રોયલ રાજા, પણ આમ મારું નામ છે દિનેશ સોલંકી.
શું વ્યવસાય કરો છો અને શું આખી ઘટના બની, આખી વાત કહો.
હું પોતે યુટ્યુબર છું ને સોશિયલ મીડિયામાં વિડીયો બનાવીને અપલોડ કરું છું મનોરંજન માટેના. ને આજે 4થી 3 વાગ્યાના ગાળામાં છે ને ઘંટિયા ફાટકે મારી ઉપર હુમલો કર્યો અને મને ગાડીમાં બેહાડી ને આ 7 જણા હતા ગાડીવાળા, એ બધા મને ઉપાડીને લઈ ગયા અને ટોટલ ત્યાં છે ને 13થી 15 જણા હતા.
કેટલા વાહનોમાં હતા અને કોણ હોઈ શકે?
આ મિત કાના છે, પછી કાનો છે, પછી અર્જુનસિંહ છે, પછી સિદ્ધરાજ છે. આ એટલા જણા નામ મને આવડે.
એ કોણ હતા અને એને તમારે શું દુશ્મની?
એ આગલા મારે એકબીજાને બોલાચાલીની કારણે છે ને મારે ડખા થયા હતા, મેં પોલીસ કેસ કરેલો છે. એના કારણે મન દુઃખ કરીને મારી ઉપર હુમલો કર્યો છે.
એ કોના તરફથી અથવા કોની હારે તમારે મન દુઃખ થયું હતું?
આ કીર્તિ પટેલનું છે ને વધારે તો આમાં છે ને કીર્તિ પટેલનો હાથ છે, કારણ કે મેં જ્યારે મને મારતા હતા ને ત્યારે મારો હોનાનો ચેન હતો એ બી લૂંટી લીધો અને ગાડી મારા ખિસ્સામાં પાછળ પૈસા હતા 28,000 રૂપિયા એ બી લઈ લીધા. અને વિડીયો કોલમાં મને કીર્તિ પટેલ એમ કહેતી હતી કે આની મૂછો હારી નથી લાગતી ને માથાના વાળ હારા નથી લાગતા એટલે કાપી નાખો. એટલે મને કાપી નાખ્યા અને મારા કપડાં કાઢીને મને માર્યો છે.
એની પાસે શું હથિયારો હતા?
બે ધોકા ને એક સરી હતી.
બરોબર. અને તમને મારીને તમને શું કીધું એને? ધમકી શું આપી?
કે પોલીસ સ્ટેશનમાં કેસ કરીને તો એ કે તને માર નાખશે 2 દિવસની અંદરમાં.
હવે તમારું શું કહેવાનું શું છે?
મારે તો એવું કેવું છે કે આવા લુખ્ખા તત્વોને છે ને સરકારને મારી નમ્ર વિનંતી એવી છે કે જેમ મને આ રીતના માર્યો ને ખોટા કારણ વિના, એમ એને બી સરઘસ કાઢીને મારો, એટલે બીજી વખત આ રીતે આવું કોઈની ઉપર કરે નહીં.
તમારે એને અને કીર્તિ પટેલને વાંધો શું પડ્યો?
મેં જ્યારે ખજૂરભાઈનો એક એનો માજીનો એક વિડીયો હતો, એમાં મેં સપોર્ટ આપ્યો છે ને જે માજીનો મેં મારી યુટ્યુબ ચેનલમાં, ઇન્સ્ટાગ્રામની આઈડી મેં વિડીયો મૂક્યો હતો, એના કારણે છે ને અહીંયા મન દુઃખ રાખ્યું છે મારી હારે.
આ બાબતે તમે પોલીસ ફરિયાદ કરી છે?
પોલીસ ફરિયાદ અટાણે પોલીસ ફરિયાદ મારું નિવેદન લઈ ગયા છે.
કઈ કઈ જગ્યાએ માર્યા છે ને બીજું શું શરીરમાં નુકસાની કરી છે?
માથામાં વધારે માર્યું છે, હાથમાં સરી મારી છે ને પગ ઉભે છે ને મને ઊંધો હુવડાવીને મારેલો છે.
બીજું શું છે, તમારું નુકસાન શું કર્યું શરીરમાં?
નુકસાનમાં કાંઈ નહીં, માથામાં લાગેલું છે ને પગમાં લાગેલું છે ને હાથમાં, બીજું કાંઈ.
તમે એને મળ્યા ક્યાં અને તમને માર્યા કઈ જગ્યાએ, આખી વાત એ કહો.
હું ઘંટિયા ફાટકે ત્યાં અમે વિડીયો બનાવતો હતો, ત્યાં બાલુભાઈ છે ને એનું મકાને, ત્યાં એક એક્ટર છે આપણે કાજલ વાજા, અમે બંને વિડીયો બનાવતા હતા ને એ લોકો આવ્યા ને ગાડી પેન મને લઈ ગયા પછી બોલાચાલી કરીને ને ગાડીમાં મને નાખીને પછી સીધા અહીંયા રાબડે મને લઈને આવ્યા એના.
કઈ જગ્યાએ?
જગ્યાનું નામ તો નથી, પણ મને ગાડીમાં મારતા મારતા લાવ્યા હતા, ઊંધો રાખ્યો હતો મને, એટલે ખબર નથી.